નમસ્કાર, હું પ્રશાંત સુમે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. ભાદરવી પૂનમના મહામેળાનો, મા અંબાજી ધામના આ મહામેળાનો આજ પાંચમો દિવસ પૂરો થઈ રહ્યા છે. આજ સુધી 30 લાખ જેવા ભક્તોને અત્યારે ધામમાં માતાજીના દર્શન કરેલ છે, વિઝિટ કરેલ છે અને આ 5 દિવસના મેળો બહુ સારી રીતે, શાંતિથી, સુવ્યવસ્થાથી પૂરું થઈ રહ્યા છે. તેમાં મા અંબાની કૃપા, આપ સૌનો સહયોગ અને તમામ તંત્રની, પોલીસની, બંદોબસ્તની જે મહેનત છે તે છે. અને આ જ મહેનતનો ધ્યાને રાખીને મા અંબાને દર્શન કરવા માટે આજે પગપાળા કરીને પોલીસ સાથે હું અત્રે મંદિરમાં આવ્યો છું. માને બહુ બહુ ધન્યવાદ છે. તેઓના આશીર્વાદથી આ 5 દિવસ બહુ શાંતિથી પૂરું થયા છે અને આવનાર 2 દિવસ પણ થશે. મેળામાં બંદોબસ્તમાં જે 5000થી વધુ પોલીસ, હોમગાર્ડ અને જીઆરડી છે, તે વિવિધ માધ્યમથી મેળાના બંદોબસ્તમાં સામેલ થઈ રહ્યા છે. તેઓનો પણ બહુ એપ્રિસિએશન છે, અભિનંદન છે અને આપ સૌના સહયોગ માટે પણ આપનો પણ બહુ આભાર છે. પૂનમના દિવસે ચંદ્રગ્રહણ હોવાના કારણે મંદિર થોડા વહેલા બંધ થનાર છે. તો આપ સૌના માધ્યમથી મારી સૌ ભક્તોને વિનંતી છે કે આપનો દર્શનનો જે નિયોજન છે એ થોડા અગાઉ કરજો. પોલીસ પાસેથી પણ ખાસ કરીને નિયોજન કરવામાં આવેલ છે. તેમ છતાં મારી વિનંતી રહેશે કે આપ અગાઉ આવીને દર્શન કરીને આપ જાઓ તો શાંતિથી, બહુ સરળતાથી આપનું દર્શન થશે. પોલીસ સતત આપના સુરક્ષા માટે, સુવ્યવસ્થા માટે ખડે પગ ઊભી છે. ધન્યવાદ, thank you.